રાજકારણના જાણકારોનું માનવું એમ છે કે હવે જેપી નડ્ડાને રાજ્યસભાના ઉમેદવાર બનાવાયા છે તો ગુજરાતમાંથી. નમસ્કાર દર્શક મિત્રો, JPNadda હિમાચલના છે અને હિમાચલને બદલે એમને ગુજરાતમાંથી રાજ્યસભાના ઉમેદવાર કેમ બનાવાયા એની એક ચર્ચા ચાલે છે. અને રાજકારણના જાણકારોનું માનવું એમ છે કે હવે જેપી નડ્ડાને રાજ્યસભાના ઉમેદવાર બનાવાયા છે તો ગુજરાતમાંથી જે ગુજરાતનું જે કોટા છે એમાંથી એક મંત્રી પદ ઓછું થવાની શક્યતા છે. તો આ એક એનાલિસિસ વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, ભાજપ માટે ગુજરાત હંમેશા ગઢ રહ્યું છે અને કોઈ પણ નવા પ્રયોગો કરવા હોય તો એના માટે હંમેશા ગુજરાતની પસંદગી કરવામાં આવે છે. જે પ્રયોગ સફળ થાય એ પછી આખા દેશમાં ભાજપ લાગુ કરે છે. તમે નો રિપીટની થિયરી જુઓ, તમે ચૂંટણી વગર સીએમ બનાવવાની વાત જુઓ, તમે 5 વર્ષ જ્યારે કોઈ સીએમના પૂરા થવાના હોય એના એક વર્ષ પહેલાં એમને મુખ્યમંત્રી પદેથી હટાવી દેવા, પેજ પ્રમુખ, આવા ઘણા બધા પ્રયોગો છે એ ભાજપ દર વખતે ગુજરાતમાંથી કરતું રહે છે. હવે આ વખતે જેપી નડ્ડાને ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ બનાવવામાં આવ્યા છે. હવે ગુજરાતમાંથી ઓલરેડી એક રાજ્યસભાના સાંસદ છે જ, વિદેશ મંત્રી એસ જયશંકર. હવે એમનો જે કાર્યકાળ છે એ 2028માં પૂરો થવાનો છે. એટલે જો આપણે એમ જોઈએ કે ગુજરાત બહારના હવે બે નેતાઓ થઈ જશે, એક એસ જયશંકર કે જેમનો કાર્યકાળ 2028માં પૂરો થવાનો છે અને હવે જેપી નડ્ડાને રાજ્યસભા તરીકેના ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે ગુજરાતમાંથી રાજ્યસભાના ઉમેદવાર બનાવવા પાછળનું ભાજપનું સમીકરણ એ છે કે હવે જેપી નડ્ડાનું કદ ખાસું વધી ગયું છે અને ગુજરાત સૌથી સેફ રાજ્ય છે, તો જેપી નડ્ડાને અહીંયાથી રાજ્યસભાના સાંસદ બનાવીને પછી ભાજપ એમને કેન્દ્રની અંદર મંત્રી બનાવી શકે છે. એ શક્યતા ત્યારે બનશે કે લોકસભા 2024ની ચૂંટણીમાં ભાજપ ફરીથી સત્તા ઉપર આવે તો જેપી નડ્ડાને કેન્દ્રમાં મંત્રી બનાવી શકાય છે. હવે તમે એ જુઓ કે ઓલરેડી બે, એક તો એસ જયશંકર ગુજરાત કોટામાંથી છે જ, બીજા JPNadda બનશે, એટલે ગુજરાત કોટામાંથી ગુજરાત બહારના બે મંત્રી બની જશે. એટલે આમ એમ વિચારો કે ભાઈ કેન્દ્ર સરકાર એમ નક્કી કરે કે ગુજરાતમાંથી 3 કે 4ને મંત્રી બનાવવાના છે, તો ગુજરાતમાં જે ગુજરાતના ઓરિજિનલ જે લોકો છે એ ગુજરાતના છે, એમને એક મંત્રી પદ ઓછું મળી શકે, એટલે એક મંત્રી પદ ગુજરાતના નેતાનું કપાઈ શકે છે. આ અત્યારે શક્યતાઓ છે અને હવે લોકસભાની ચૂંટણી જ્યારે ભાજપ જીતશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે એક વાત નક્કી છે કે જેપી નડ્ડાનું કદ ખાસું એવું વધી ગયું છે અને એમને કેન્દ્રમાં મંત્રી બનાવવામાં આવે તો નવાઈ બિલકુલ નહીં લાગશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.